નવનિર્મિત ઘોડિયા ઘર બેડમિન્ટન કોર્ટ અને સ્પોર્ટસ રૂમ નું લોકાર્પણ કર્યું આ અવસરે જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓના હસ્તે જિલ્લા કલેક્ટર અને નિવાસી કલેક્ટરના સ્કેચ સાથે અભિવાદન કરવામાં આવ્યું હતું આ સાથે જ કલેક્ટર કચેરી ખાતે કાર્યરત અધિકારીઓ અને કર્મચારીઓની માનસિક સુસજ્જતા વધે અને તેઓ પણ તેમના કાર્યભૂજ વચ્ચે થોડી હળવાશની પળો અનુભવી શકે સાથે જ શારીરિક ક્ષમતાનું વર્ધન થાય તેવા ઉદ્દેશ્યથી સ્પોર્ટ્સ રૂમનું નિર્માણ કરવામાં આવ્યું છે આ સ્પોર્ટ્સ રૂમમાં મહિલા અને પુરુષોના ચેન્જિંગ રૂમ સાથે ટેબલ ટેનિસ ચેસ કેરમ લૂડો ડાર્ટ ગેમ જેવી ઇન્ડોર ગેમ ઉભી કરવામાં આવી છે તે સાથે કલેક્ટર કચેરીમાં જ બેડમિન્ટન કોર્ટ પણ બનાવવામાં આવી છે જેનો કર્મચારીઓ અને અધિકારીઓ ઉપયોગ કરી જિલ્લા કલેક્ટર જાડેજાએ ઘોડિયાઘર અને સ્પોર્ટ્સ રૂમની સવલતોનું નિરીક્ષણ કરીને પોતાનો રાજીબો વ્યક્ત કરતા બેડમિન્ટન અને ટેબલ ટેનિસ પર હાથ અજમાવ્યો હતો અને પોતાની આગવી ખેલ પ્રતિભાના દર્શન કરાવ્યા હતા આ અવસરે નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પલ્લવીબહેન બારૈયા નાયબ કલેક્ટર એક ભૂમિકાબહેન વાટલિયા જિલ્લા પુરવઠા અધિકારી એન બી મોદી સહિત જિલ્લાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા